દીકરીઓનો જ વાંક કાઢે હંમેશા કે આ છોકરીમાં ફોલ્ટ હશે, આમ હશે, તેમ હશે. પણ છોકરીમાં ફોલ્ટ નતો મિત્ર, છોકરીમાં સેજ બી વાંક નતા. ઈ તો ખાનદાની રજપૂતાણી હતી વાલા, ખાનદાની.
નમસ્કાર દર્શક મિત્રો, કીર્તિ પટેલે વિશુ રાજપૂતના મોટા ખુલાસા કર્યા છે. જી હા મિત્રો, વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. ખરેખર મિત્રો, કીર્તિ પટેલ હાલ વિશુ રાજપૂતનો એક વિવાદ ચાલી રહ્યો છે, બરોબર છે? જે સોશિયલ મીડિયામાં ખૂબ એમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિશુ રાજપૂત છે તો તેમને સગાઈ કરી હતી પહેલી, ત્યાર પછી તેમને 2 મહિના પછી એમની સગાઈ તૂટી ગઈ છે અને ત્યાર પછી એ હવે બીજી લગ્ન કરી રહ્યા છે. મિત્રો, કીર્તિ પટેલ હવે એક મોટો ખુલાસો કર્યો છે કે જે પહેલાં લગ્ન કર્યા હતા તો તેમની સાથે અહીંયા ગદ્દારી કરી છે અને મોટા મોટા કીર્તિ પટેલ ખુલાસા પણ કરી રહી છે અને હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, તમે જોતા થશો અવારનવાર, બરોબર છે? તો વિશુ રાજપૂતે હાલ બીજી શાદી કરી લીધી છે અને એમના મોટા મોટા ખુલાસા થઈ છે કે બચારી દીકરીને આવી રીતના હેરાન કરે છે. શું હકીકત છે, શું છે એ હજી પણ કાંઈ ખુલાસો થયો નહીં. તમને આમાં શું સાચું લાગે ને કોણ ખોટું લાગે એ જરૂરથી કોમેન્ટ કરજો. અને દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં વિશુ રાજપૂતના મિલિયનમાં ફોલોવર છે જે ઇન્સ્ટાગ્રામમાં, તેમને હાથ નથી બંને અને છતાં પણ એ અને પગ પણ નથી એક, છતાં પણ એ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવે છે અને અવારનવાર વાયરલ થતા હોય છે અને બધી ચેનલ્સ પૂરી કરતા હોય છે. તો આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે, તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરજો. અને દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને જોવો સંપૂર્ણ ઘટના જે કીર્તિ પટેલે મોટા મોટા શું ખુલાસા કર્યા, જોવો લાઈવ.
દીકરીએ મર્યાદા ભૂકી નથી અને હજુ પણ એની મર્યાદા છે. ઈ દીકરીએ સાડી વગર ઘરમાં રહી નથી, માથેથી પડવા નથી દીધું, પણ એની સાથે આ બધા બનાવ બન્યા. ત્યારબાદ આ કાજલનું પિક્ચર પાછું ચાલુ થાય છે. આ 32 લખણ ખોટાની જિંદગીમાં 32,000 લખણ ખોટો છે ને એની જિંદગીમાં પાછું ચાલુ થાય છે. અને ઓલીને એમ કે મારે આમ કરે છે ને તેમ કરે છે ને મને ભટકાઈ ગયું ને બટકાઈ ગયું ને આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું.